સર, મારી પાસે બે પ્રશ્નો છે. અદ્વૈત વેદાંતના દ્રષ્ટિકોણથી આપણે શિવ અને શક્તિના જોડાણને કેવી રીતે સમજીએ છીએ? અને બીજો પ્રશ્ન એ છે કે ગુરુને જાણીને કેવી રીતે સમર્પિત થવું?
એ તો પ્રતીકો છે. શક્તિ એ દરેક ગતિશીલ વસ્તુનું પ્રતિનિધિત્વ કરે છે, દરેક વસ્તુ જેનો અનુભવ થઈ શકે છે. તમે જે કંઈ વિચારશો એ બધું. શક્તિ સમગ્રતાનું પ્રતિનિધિત્વ કરે છે. જો શક્તિ દરેક ગતિશીલ વસ્તુનું પ્રતિનિધિત્વ કરે છે તો એક પ્રશ્ન ઉઠે છે કે આખરે બધું જ હંમેશા ગતિશીલ કેમ રહે છે? બધું શા માટે ગતિશીલ છે? ચાલો પહેલા પોતાને જ સમજવાનો પ્રયાસ કરીએ. મન એટલું ભટકે છે એનું કારણ શું છે? વ્યક્તિ શા માટે ક્યાંય આરામ નથી કરતો? તમે વિચારમાં શા માટે રહો છો? તમે હંમેશા ક્યાંક પહોંચવા માટે કેમ ઈચ્છો છો? આ પ્રાપ્તિ અને સિદ્ધિ મેળવવાની તડપ શું છે? ઈચ્છા એટલે શું? જે આપણા બધાને ગતિશીલ બનાવે છે. આપણે આગળ તો સામાન્ય સમજ પ્રમાણે વધીએ છીએ, જેથી આપણે એક એવી સ્થિતિમાં આવી જઈએ જ્યાં કોઈ હલનચલનની જરૂરિયાત જ ન રહે. એ સાચું નથી શું? કોઈ પણ ગતિશીલ રહેવા ગતિશીલ નથી. કોઈ પણ ચાલતા રહેવા માટે ચાલતું નથી. કોઈ પણ વ્યક્તિ એવી યાત્રા શરૂ કરતો નથી જેનો કોઈ અંત ન હોય. જો આપણે સતત ગતિમાં હોઈએ, બંને રીતે શારીરિક અને માનસિક, જે આપણને કંઈક કહે છે. આપણે જે છીએ તેના વિશે. આપણે એક એવી હસ્તીઓ છીએ જેમને પહેલેથી જ કંઈક ને કંઈક વસ્તુની ઊંડી ઈચ્છા છે. અને એટલા માટે જ આપણે સતત ગતિશીલ રહીએ છીએ. નહીંતર કોણ હલવા માંગે છે? નહીંતર શું તમે જાણતા નથી કે અંદર એટલી બધી અશાંતિ અને બેચેની કેમ હોય?
તમને ક્યારેય જોવા નહીં મળે. એવો વ્યક્તિ અથવા કોઈ બીજો જીવ પણ કે જે સંપૂર્ણપણે સ્થિર હોય, શારીરિક રીતે હોય કે માનસિક રીતે. ચેતના ચાલે છે. ચેતના ચાલે છે. અને આપણે એ જાણીએ છીએ કે એ પોતાની અંતિમ મંજિલની શોધમાં આગળ વધે છે. એક એવી જગ્યા જ્યાં બિલકુલ પણ હલનચલન નથી. એક એવી જગ્યા જ્યાં કોઈ અનુભવ જ ન હોય. આપણે જોઈએ છીએ કે ઘડિયાળ સતત ચાલતી રહે છે, જેથી તમે એક નિશ્ચિત અને અંતિમ સમય રહિતતામાં પહોંચી શકો. આપણે અનુભવોને બહુ મહત્વ આપીએ છીએ. આપણે દરેક પ્રકારના અનુભવો મેળવવા માંગીએ છીએ, જેથી આપણે એક એવા પડાવે આવી શકીએ જ્યાં હવે કોઈ વધુ અનુભવની જરૂરિયાત નથી, જ્યાં આપણે અનુભવથી આગળ છીએ. આપણે સતત ચહેરાઓ જોઈ રહ્યા છીએ, લોકો સાથે મળતા રહીએ છીએ, સંબંધોમાં પ્રવેશ કરતા રહીએ છીએ, કારણ કે આપણે એ સ્થિતિએ પહોંચવા માંગીએ છીએ જ્યાં પછી આપણે કોઈ ચહેરા કે આકાર તરફ જોવાની જરૂર જ ન રહે, જ્યાં આગળ કોઈ પણ નામો યાદ રાખવાની જરૂર જ ન હોય. એ બિંદુ શિવ દ્વારા પ્રતીક રૂપે દર્શાવવામાં આવ્યું છે. શક્તિ એ ગતિ છે, શિવ એ મંજિલ છે. એ લોકો, જેમ આપણે કહીએ છીએ કે એ લોકો જે એક યોગ્ય પ્રકારની ગતિ તરફ ઝુકાવ ધરાવે છે, શક્તિની પૂજા કરે. જેઓ ઝુકાવ ધરાવે છે મંઝિલ તરફ પહોંચી જવાનો, એ લોકો જેમણે ખુદ મંઝિલ સાથે જ પ્રેમ કરી લીધો છે, શિવની પૂજા કરે. હકીકત એ છે કે આ બંને અલગ પડી શકે તેમ નથી. તમને સમજાઈ રહ્યું છે? શક્તિ એ સંપૂર્ણતા છે. બધા જ અનુભવોની, જે કંઈક પણ આપણે જોઈએ છીએ એ જગત અને સમયની અંદર છે, એ બધું શક્તિમાં સમાયેલું છે. અને જગત અને સમય પોતાના માટે નથી હોતું, એ તો પોતાના ખુદના વિલય માટે જ હોય છે. જો એ પોતાના માટે જ અસ્તિત્વમાં હોત તો તમે સફળ થયા હોત? કૃપા કરીને કોઈ પણ સમયે તેમાં સંતોષ અનુભવો. પણ આપણે એવા કોઈ પણ વ્યક્તિને જાણતા નથી જેને અંતિમ સંતોષ જગત અને સમયના ક્ષેત્રમાં કોઈ પણ રીતે મળ્યો હોય. શું આખા બ્રહ્માંડમાં તમે કંઈક એવી વસ્તુ વિશે જાણો છો જે તમને સંપૂર્ણ રીતે સંતોષ અપાવી શકે છે? ના. એ વાત તમને તમારી પોતાની ચેતના વિશે શું કહે છે? એ ક્યાંક ને ક્યાંક કંઈક અહીંથી પરેનું શોધી રહ્યું છે, કંઈક અલૌકિક શોધી રહ્યું છે. હવે કંઈક જે અલૌકિક છે એ વિચારનો એક વિષય નથી.
એ એવી વસ્તુ નથી જેને તમે વિચારી અથવા કલ્પી અથવા તેની ધારણા બનાવી શકો. જે વસ્તુ કલ્પનાથી પણ પરે છે. રૂપરહિત, નિરાકાર, નિર્ગુણ, ગુણવિહીન છે. તે શિવ છે. શિવને આકાર આપવો એ બહુ યોગ્ય વાત નથી. એ તો એક પ્રકારની માનવ મજબૂરી છે જે હંમેશા રૂપોની શોધમાં છે, કારણ કે આપણે આકારો વિના વિચારી શકતા નથી, આપણે નામો વિના વિચારી શકતા નથી. તો નિરાકાર માટે પણ એક આકાર છે. નામ વગરનાને પણ આપણે નામ આપીએ. ભલે પછી આપણે શું કરીએ? તમે સમજો છો, એ શિવ એક રીતે જોઈએ તો નામ છે એક અંતિમ નિરાકારનો, નામરહિતનો, ગુણરહિતનો, આકારવિહીનનો અને સમયથી પરે એવી સત્યતાનો. શિવને સત્ય કેમ કહેવાય છે? કારણ કે વ્યાખ્યા મુજબ એ જે સતતને સતત બદલાઈ રહ્યું છે, જે એવું ને એવું રહેતું જ નથી જેવું તે દેખાય છે, તેને તો પછી ખોટું જ કહેવું પડશે ને. દુનિયામાં એવું કંઈ નથી જે જેવું દેખાય છે એ એવું ને એવું જ રહે. હકીકતમાં તો વાત એ છે કે બધું પડે ને પડે બદલાઈ રહ્યું છે. અને તમને કોઈ પણ વસ્તુ સમજવામાં થોડી વાર લાગે છે, તો તમે જ્યાર સુધી કંઈક સમજવા લાયક બનો ત્યાં સુધીમાં તો એ બદલાઈ ગયું હોય છે. એવું નથી લાગતું? એ જ કારણ છે કે દુનિયાને ખોટી કહેવાય છે. એ જેવી આપણને દેખાય છે એવી નથી. આપણે જેને તથ્યાત્મક કહીએ છીએ એ પણ વાસ્તવમાં તથ્ય નથી હોતું, કારણ કે આપણે કહી શકીએ કે જોવાયેલી જે ઘટનાઓ છે અને સાચી ઘટનાઓ વચ્ચે અંતર છે, અને જોનારા વ્યક્તિની ધારણામાં એક અંતર છે, અને એ થોડીક વિલંબિત ક્ષણ ઓબ્ઝર્વડ એન્ટિટીને બદલાવવા માટે પૂરતી હોય છે. તો સત્ય શું છે? એ કંઈક એવી વસ્તુ જેનો અનુભવ ન થઈ શકે. જો તેનો અનુભવ થઈ શકે તો એ ખોટું થઈ જાય છે. તમે આને વધુ ઊંડાણથી સમજશો તો ખબર પડશે કે અનુભવ કરનાર પોતે જ ખોટો છે. શા માટે? કારણ કે અનુભવ કરનાર પોતાના અનુભવ પર બહુ જ વધારે ભરોસો રાખે છે. એ કહે છે કે આ સાચું જ છે કારણ કે હું એને અનુભવી રહ્યો છું. એ છે કારણ કે હું એને જોઈ રહ્યો છું. એવું કહેવાયું કારણ કે મેં સાંભળ્યું.
તમે સાંભળ્યું એટલે એ સત્ય બની જાય છે? ખરેખર? અહીં તમે બધા કેટલી મોટી સંખ્યામાં છો. અને હું માનું છું કે હું તો એક વ્યક્તિ તરીકે એક જ વાત કહું છું, પણ મને પૂરો વિશ્વાસ છે કે અહીં બેઠેલા લોકોમાં ઓછામાં ઓછા 200 અલગ અલગ રીતે મારી વાતને સમજવામાં આવી રહી છે. અનુભવ કરનાર ખોટો છે. પણ અનુભવ કરનાર તો બહુ જ આત્મવિશ્વાસથી ભરેલો હોય છે. અનુભવ કરનાર કહે છે, કારણ કે હું સાક્ષી આપી રહ્યો છું. મારા કાનથી સાંભળ્યું છે કે આવું કંઈક તો કહેવાયું છે, એટલે કહેવાયું જ છે. હું જ એ વાતની સાબિતી છું. ના, તમે એ વાતની સાબિતી ધરાવતા નથી. તમારા પડોશીને પૂછો. પણ પાછલા 15 મિનિટમાં તમારા પડોશીએ પણ એ જ વાતો સાંભળી નથી જેવી તમે કહો કે મેં સાંભળી છે. તમને સમજાઈ રહ્યું છે? એ જ તો કારણ છે કે સત્યમ શિવમ સુંદરમ, શિવને સત્ય કહેવાય છે. કારણ કે આપણને હજુ ખબર નથી કે જે કંઈ પણ વસ્તુ અનુભવની હદમાં આવે છે એનો ભરોસો કરી શકાય નહીં.
Hello sir. સાહેબ, હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે શું છે જાગૃતિ? તો આપણે કેવી રીતે કહી શકીએ કે જે સિસ્ટમ છે જાગૃત છે કે નહીં? જ્યારે પણ હું આનો જવાબ શોધવાનો પ્રયાસ કરું છું આ પ્રશ્નનો, તો લોકો આને બહુ જ અસ્પષ્ટ રીતે સમજાવે છે, એટલે મને કોઈ વૈજ્ઞાનિક સમજણ મળતી નથી. તો આપણે કેમ કહી શકીએ કે ત્યાં એક પથ્થર છે, ફૂટપાથ પર પડેલો છે, એ જાગૃત છે કે નહીં? મોટાભાગના લોકો કહે છે કે જીવંત પ્રાણીઓ જાગૃત હોય છે, જ્યારે બીજા નિર્જીવ જીવો જાગૃત નથી. આ ઉર્જાનો પ્રવાહ છે. આ ઉર્જાનો અવકાશ અને સમયમાં વહેતો પ્રવાહ છે, જેમ અલ્બર્ટ આઇન્સ્ટાઈન પણ કહેતા હતા. તો સાહેબ, હું તમારી પાસેથી સમજવા માંગુ છું, આને વૈજ્ઞાનિક રીતે સમજવા માંગુ છું.
કંઈ પણ જે અનુભવ થાય છે તે જાગૃત હોય છે. ચેતના એ તમારા સુખ, દુઃખ, પસંદગીઓ અને નાપસંદગીઓનો આખો વિસ્તાર છે. બધું જ જે ઉભરી રહ્યું છે એ ચેતનાની જ જગ્યામાં છે અને જે કંઈ પણ ઘટી રહ્યું છે એ પણ ચેતનાની જ જગ્યામાં છે. જાગૃત કોણ છે? જે અનુભવ કરે છે. અનુભવને તમે કેમ વ્યાખ્યાયિત કરો? તમે અત્યારે જે છો એ ન રહેવાની તીવ્ર ઈચ્છા એ જ તો છે જે કોઈ સત્તાને જાગૃત બનાવે છે.
અને જે જાગૃત બનાવવાની જે પ્રક્રિયા છે એ દ્વૈતતા દ્વારા ચાલે છે. હું જે છું એ જ રહેવા માંગતો નથી, એ માટે હું જે જોઈ રહ્યો છું તેનો ઉપયોગ કરવાનો છે. હું બદલાવા માંગુ છું એટલે હું આનો ઉપયોગ બદલાવ માટે કરી શકું. આ છે ચેતનાની પ્રક્રિયા. એક જાગૃત ચેતન એ જ છે જે આ બધું અનુભવી શકતી હોય છે. બદલાવ કરવા માટે આનો અનુભવ કરવો. સાચું? પથ્થરને કોઈ પણ રીતે મુક્તિની શોધ હોય છે શું? એ તો બહુ દૂરની વાત છે કહેવી. તો જો તમે એ કહેવા પણ ઈચ્છો કે બ્રહ્માંડનો દરેક જે કણ છે એ જાગૃત છે, તો પછી જાગૃતિનું સ્તર ખૂબ જ ઓછું છે. તો પછી એક ઊંચી જાગૃતિવાળી સત્તા કોણ હોઈ શકે છે? જેનામાં મુક્તિ માટે, જેનામાં પ્રબળમાં પ્રબળ તલબ છે. મુક્તિ એટલે શું? એ બધું જ જે તમારી અનુભૂતિને મર્યાદિત કરે છે. એક જાગૃત સત્તા એ અનુભવ કરતી સત્તા હોય છે જે પણ તમારી અનુભૂતિને મર્યાદિત કરે છે. એ બંધન છે. અને જેને એ બંધનનો અહેસાસ થાય છે એને ગૂંચવણ અનુભવાય છે અને તેની વિરુદ્ધ બગાવત કરે છે. એ એક જાગૃત સત્તા છે. એ વાતમાં કોઈ જ ગૂંચવણ નથી, કોઈ જ અસ્પષ્ટતા નથી. જ્યારે તમને ઊંચું ઉઠવાનું મન થાય છે, જ્યારે તમે એ જ ન રહી શકો જે તમે અત્યાર સુધી રહ્યા છો, અને જ્યારે તમારી પાસે પથ્થર જેવી નિષ્ક્રિયતા નહીં હોય પણ પસંદગી કરવાની શક્તિ હોય, ત્યારે તમે જાગૃત હો છો. તમે ક્યાંક પડ્યા છો, તમને બાજુએ ધકેલી દેવામાં આવ્યા છે. તમારી પાસે પસંદગી છે પથ્થરને બાજુએ ધકેલવાની. પથ્થર પાસે એવી કોઈ પણ પસંદગી નથી હોતી, અને ચાલો જો હોય પણ, તો એ પસંદગી પથ્થરમાં બહુ જ ઊંડે છુપાયેલી છે. પથ્થર એક દિવસ માટી બની જશે. માટી એક દિવસ બની જશે. એક ભ્રૂણ એનો ખોરાક બન્યા પહેલા, અને પછી એ ભ્રૂણ એક માનવ બની જશે. અને એ જ સમયે એ પથ્થર પાસે પસંદગી કરવાની તક આવશે. તો ભલે તમે એમ કહો છો કે પથ્થર પણ તો જાગૃત છે ને, એની જાગૃતિ સૂઈ ગઈ છે, એની અંદર ખૂબ નિષ્ક્રિય રીતે છુપાયેલી છે. પથ્થરને તો પડવું જ પડશે. ઘણું બધું સહન કરવું પડે છે, લાંબી યાત્રા કરવી પડે છે એ બિંદુએ પહોંચવા માટે જ્યાં મન કહી શકે કે હવે એની પાસે એક સજાગ પસંદગી છે. એની પહેલાં કશું નહીં.